ભાવનગરના બગદાણામાં કોળી સમાજના યુવક નવનીતભાઈ બાલગિયા પર થયેલા હુમલાના મામલે રાજકારણ પણ ગરમાયું છે. હુમલામાં ઇજાગ્રસ્ત નવનીતભાઈ હાલ મહુવા સ્થિત હનુમંત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તેમની મુલાકાત લેવા કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયા પહોંચ્યા હતા. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઓગણીસ ડિસેમ્બરે બગદાણા વિસ્તારમાં કોળી સમાજનો યુવક નવનીતભાઈ બાલઘિયા પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત નવનીતભાઈ હાલ મહુવા હનુમંત હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાને પગલે કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયા હોસ્પિટલ પહોંચી પીડિતની મુલાકાત લીધી હતી અને પરિવારજનોને સાંત્વના આપી હતી. નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે કોળી સમાજના યુવકને ચોક્કસ ન્યાય મળશે અને આ મામલે સોમવારે તમામ ધારાસભ્યો મુખ્યમંત્રીને મળશે. હુમલાની ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર ગંભીર આરોપો લાગી રહ્યા છે. જોકે બગદાણા પોલીસે હુમલાના કેસમાં આઠ ઇસમોની ધરપકડ કરી છે, પરંતુ જયરાજ આહિરનો હુમલામાં સીધો ઓન રેકોર્ડ રોલ હજુ સુધી સામે આવ્યો નથી. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે સમાજ દ્વારા ન્યાયની માંગ વધુ તેજ બની રહી છે.
ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું. મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું. નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે, ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે.
બેન, અત્યારે માયાભાઈના છોકરાનું જયરાજનું કંઈક ને કંઈક નામ નવનીતભાઈ દઈ રહ્યા છે, તો તેને લઈને તમે શું પ્રયત્ન કરશો આગળની કાર્યવાહી?
આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી, અમારા સમાજના ધારાસભ્યો, અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો, અનેક લોકો આ ઘટનાની જાણ થતાં એમના ખબર અંતર પૂછ્યા છે, એમની સાથે છે. સમાજ, સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહી છે.
બેન, સોમવારે તમે ગાંધીનગર જઈને બધા તમામ ધારાસભ્યોને સાથે રાખીને જે રજૂઆત કરવા જઈ રહ્યા છો, તો શું રજૂઆત કરશો?
નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સબના સમાજના આગેવાનો, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને અમારા સમાજના સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, અમારા ગૌતમભાઈ, શિવાભાઈ, આરસી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે.
Okay, thank you.
Himmat Makwana સાથે હરેશ ચાવડા, Divyang News, Bhavnagar.